નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, એક બાજુ ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ ગઈ છે. આજ તો મિત્રો સંપૂર્ણ કચ્છમાંથી મિત્રો ચોમાસાના વિદાયની જાહેરાત કરી છે. અહીં મિત્રો મેપ પણ જોઈ શકો છો. તો એક બાજુ મિત્રો તમે જોઈ શકો છો મેઘ સવારીની જોરદાર મિત્રો એન્ટ્રી થવાની છે. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ આજે મિત્રો અમરેલીના લીલિયા અને અમરેલીની અંદર પ્રોપર મિત્રો વરસાદ પડ્યો છે, ભૂક્કા કાઢી નાખ્યા છે. અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો છો. આ મિત્રો છેલ્લા બાર કલાકનો મેપ છે, એટલે કે છેલ્લા બાર કલાકની અંદર કઈ રીતે મિત્રો ગતિવિધિ એક્ટિવ થઈ છે તે તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ઘાટા ઘાટા વાદળો છે એ છવાઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને વાદળો છે અને મિત્રો ખાસ કરીને આ આદરનો વરસાદ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો કેટલાક મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. અને હજુ તમે જોવા જઈએ તો ખાસ કરીને મેઘ સવારી સતત મિત્રો આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર તો મિત્રો પાંચ જિલ્લા તો એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરી ભારે વરસાદની ચેતવણી પણ મિત્રો આજના વિડીયોની અંદર એટલે કે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે આપેલી. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, ખેતીના પાક માટે ખેડૂતોએ શું કાળજી લેવી, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારું ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફેસબુકમાં પણ ફોલો કરી દેજો. હવે મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમને મિત્રો પહેલાં વરસાદના ડેટા જ બતાવી દેવી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ડેટા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતની અંદર આજે વરસાદ જોવા મળ્યો. અને હજુ પણ મિત્રો ખાસ કરીને આ વરસાદની મિત્રો આગાહી રહેલી છે. આજથી મિત્રો હવે ધીમે ધીમે વરસાદનું પ્રમાણ મિત્રો વધશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આદરનો વરસાદ હશે. બપોર પછી મિત્રો આપણે ખાસ કરીને વધારે વરસાદ જોવા મળશે બેથી ચારની વચ્ચે. અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલે પણ સૌરાષ્ટ્રની અંદર વધુ વિસ્તારમાં વધારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળે. એમાં ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢનો વિસાવદરનો ભાગ છે, તેમજ મિત્રો ભાવનગરના ભાગો છે. તો આ વિસ્તારમાં તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને છવ્વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સાયક્લોન છે એકદમ મધ્યપ્રદેશ ઉપર છે, એટલે કે આ વિસ્તારોની અંદર તો ખાસ કરીને જોવા જઈએ તો ત્યાં ઓરેન્જ એલર્ટ છે, અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની મધ્યપ્રદેશમાં આગાહી છે. તેની અસરને કારણે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો. તો છવ્વીસ તારીખે સૌથી મોટી આગાહી છે. આ સિવાય સત્યાવીસ તારીખે સાયક્લોન થોડુંક ઉપલા લેવલે જઈ રહ્યું છે, તો સત્યાવીસ તારીખે લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો સક્રિય થઈ ગઈ, જે મિત્રો આ સિસ્ટમને આગળ વધતી રોકે છે, જેને લઈને તમામ ભેજ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો જતો રહેશે. તો અહીં તમે જોઈ શકો છો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ વરસાદી સિસ્ટમ ગઈ નથી. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને ભેજનું પ્રમાણ ખૂબ જ મોટી માત્રામાં છે, તેને લઈને મિત્રો વરસાદી ઝાપટા ચાલુ રહેશે. પરંતુ આ જે રાઉન્ડ છે મિત્રો ખાસ કરીને એ મિત્રો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી ચાલશે અને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્રના ઘણા ખરા ખેતીના ભાગને મોટું નુકસાન પણ કરી શકે છે. આપણે મિત્રો અહીં દસ દિવસના ડેટા જોઈએ તો તેની અંદર સ્પષ્ટ તમે જોઈ શકો છો ખાસ કરીને ક્યારે ક્યારે વરસાદની આગાહી છે. ઇન્ફ્રારેડ મિત્રો ખાસ કરીને સિગ્નલથી આપણે જોઈ શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આજે હવે મિત્રો આગાહી નથી, પરંતુ બુધવારે અહીંયા તમે જોયું વહેલી સવારે સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઘાટા વાદળો આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં બપોર પછી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદી ઝાપટું પડી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર પણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વધારે આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છવ્વીસ તારીખે વહેલી સવારે પણ ઘણા વિસ્તારની અંદર ભેજ આવી શકે છે. છવ્વીસ તારીખે સૌથી વધારે આગાહી છે અને જેને લઈને મિત્રો અહીં બપોર પછીનો મેપ જોઈ શકો. બપોર પછી લગભગ મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારના ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખે પણ મોટી આગાહી છે. સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાતમાં, જેની અંદર કચ્છની અંદર પણ મિત્રો ક્યાંક રાપર સાઈડ અને અંજાર ભુજ સાઈડ મિત્રો વરસાદ જોવા મળશે. અઢાર તારીખથી મિત્રો ધીમે ધીમે ઘટી જશે અને ઓગણત્રીસ તારીખથી તમે જોઈ શકો છો એકદમ સંપૂર્ણ વરસાદ ઘટી જશે. ત્યારબાદ મિત્રો આપણે દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટા પડી શકે છે. બાકી મિત્રો મોટી વરસાદને લઈને કોઈ મિત્રો અહીંયા આગાહી દેખાતી નથી, એટલે કે કોઈ મોટી વરસાદને લઈને આગાહી નથી. પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને વાત કરી દેવી તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ પણ તમે અહીંયા આંકડાની અંદર જોઈ શકો છો, જેની અંદર જુદા જુદા વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો આપણે કચ્છની અંદર વાત કરીએ તો આજે નોર્મલ પવનની ઝડપ છે, બહુ વધારે ઝડપ પણ નથી. પચીસ તારીખની આસપાસ કરીએ, બપોર પછી પાંચ વાગ્યાની સ્થિતિ જોઈએ તો એકદમ નોર્મલ સૌરાષ્ટ્રની અંદર ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ કિલોમીટર, દક્ષિણ ગુજરાતમાં પણ ઓગણીસથી લઈને બાવીસ કિલોમીટર, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર દરિયાકાંઠાના ભાગોની અંદર ત્રીસ કિલોમીટર કરતાં વધુ ઝડપ રહી શકે છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખે થોડીક વરસાદની આગાહી છે અને પવન પણ હિમાલય તરફ ખેંચાઈ રહ્યો છે, એન્ટી સાયક્લોન પણ એક્ટિવ થઈ રહ્યું છે. તો સત્યાવીસ તારીખે તમે જોઈ શકો છો દ્વારકાની બાજુ કચ્છની અંદર તેજ પણ ફૂંકાઈ શકે છે. બાકી સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આમ હવામાન વિભાગે ધીમે ધીમે ચોમાસાના વિદાયની પણ જાહેરાત કરી છે. આ બાજુ મિત્રો ખાસ કરીને ત્રણ તારીખથી નવરાત્રિ પણ શરૂ થઈ રહી છે અને નવરાત્રિના તહેવાર ઉપર અહીંયા તમે જોઈ શકો છો થોડો ઘણો ભેજને કારણે ક્યાંક ક્યાંક મિત્રો એકદમ ઓછા વિસ્તારોની અંદર બપોર પછી મિત્રો ઝાપટા પડી શકે છે. બાકી રાત્રિના સમયે મિત્રો વરસાદ આવે તેવી નવરાત્રિની અંદર હાલ મિત્રો કોઈ પોઝિશન દેખાતી નથી. આ બાજુ અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીમાં પણ કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા નથી. આ બાજુ મિત્રો ધીમે ધીમે એન્ટી સાયક્લોન એટલે કે ઊંધા સાયક્લોન બની રહ્યા છે, જે મિત્રો વરસાદની તીવ્રતા ઘટાડે છે. તો આવા સાયક્લોનને કારણે વરસાદને લઈને હાલ મિત્રો નવરાત્રિની અંદર કોઈ પણ વિસ્તારમાં રાત્રિના મંડપ ઉડાડે, રાત્રિ ખરાબ થાય તેવા મિત્રો હાલ આગાહી જોવા મળી રહી નથી. છતાં પણ જે કંઈ અપડેટ છે તરત જ અમે અમારી ચેનલ ઉપર મૂકી દઈશું. તો ખાસ કરીને અમારી ચેનલને ફોલો કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.